વાહ વાટીને જાય ને તો હું સહન કરી દઉં, આને બાપ સહન કરે ચારે સોટી જાય.
મને કંકુનો સાઈન આપ, કંકુનો સાઈન લો લે બેન.
કંકુન સાઈન શું કરે? દારૂડિયાનું સાઈન જ નથી કરતી, નું સેવા જ નથી કરતી. હાથો આવે ત્રણ દીકરા મારે ચારમા દીકરાની જેમ રે, એને તું ન કહેવામાં આવે, એને ત્રણ ટાણા ખાવા મળે અને મોજથી આમ વ્યવસ્થા બધા છોકરાને રે.
મારે ખાવું નથી, પીવું નથી ને માં શક્તિ.
પણ દારૂ પીને મારા બારમાં નહીં, દારૂડિયા મારે લેવા દેવા દારૂ હારે નહીં.
કોને દારૂ પીધો? તો સાહેબ ભોળભાઈ 1800 દો.
કડવા મને ઠેઠ સુધી ગાળું દેતો જો માર્કેટ સુધી તું પીઝા ખરો રડાવતો જો ને ગાળું દેતો જો ઠેઠ ઓલો મામી શાક વેચતી હતી ત્યાં સુધી મને ગાળું દેતો જો.
એટલા 8 જોડ તો લુગડા બન્યા અમે.
15,000 ની અહીંયા એના ઘેર વિવાહ કેટલું કામ
ભલે વિવાહ હતા, 200 ભાઈના જો ભાગ પાડે.
નથી.
જોઈ નાય.
એ ગાંડા હોય ને શીખામણ હું કોઈ ભાષામાં તે સમજતા નથી.
ઉમંગ પીધો ને દારૂ, આ ઉમંગ જોવા આવ્યો હતો. હું એને નાવા મેકલા, અહીં તો ફૂગીને કોથળી પડી અહીંયા.
જવા ટાણે કંકુન ટાંડલો ગમે એ માણસ જતા હોય ને જવા ટાણે જ હોય.
ભેલ દોય મારે એક ભેલ દોય મારે ભૂતરા.
ખબર જ છે માતાજીને.
હું લેવા બતાડો.
શું લેવા? ખાવાનું લેવા કઈ?
અહીંયા આગળ બતાવશે.
તો લાવવાની હોય તો ખાવાનું લેવા હોય તો.
બસ છે. માં
દેની તારા ભાણેજ છે તો તને કેમ ગળેથી વસૂટતી નથી?
પૈસા બીવસરો એક જ શક્તિ ભગતો ખરેખ જીવે.
રૂપિયા નથી જતા. એ બી ની માં હવે શક્તિ તારી જાહેરી ઠેપતી.
માં શક્તિ માંગડા દેવ, હવે તારા ઉપડે થારી ખોડિયાલ.
એ બે જાય ગાંડો થઈને મને આ વિડીયો
ગાંડો કોણ જોઈશ?
ઉતારે ને મારે હું એમાં આવી જાય.
એને ખબર જ છે, નાનેથી મેં મોટો.
ભાઈ બેહી જાની, નાનેથી મોટો હું કર્યો તે?
નાનો તો એ આવે.
નાનો હતો તો મોટો કર્યો તો દેની કા તને ગળેથી વસૂટે નહીં?
લગન છે, હા, લગન છે ત્યારે જ એનો સલામ.
તે તો આવ્યો નતો. 100 રૂપિયા કા બેનની ઘેર કેમ તેનું હાથ ગણું કર્યું?
કેમ કેમ આવું?
હે મારા બાર સુધી તૈયાર તું નો આવ્યો. ભલે બીજી માનો હતો પણ મને કહેવા વિનાની રાખી નથી.
માંડવા લગન તો પોરબંદર, સુરત, પાવાગઢ ગયો છો, કલકત્તા ગયો છો, બધે ગયો છો, દેશે દેશ થઈ ગયો, આખો દેશ જોવા ગયો છો, આખા વિશ્વમાં જોવા ગયો.
તું બધે જા હું કામનો દુનિયા ફેરતોય તે તો યાર આવવા નથી આવ્યો. 100 રૂપિયામાંથી જો મારા ઘર સુધી થઈ ગયો.
કાલે તાર જોઈને 2000 કાલે બસ મારે નહીં, હજી છે તું આનો ભલે, પણ હું એના જોવાય, પણ તું બગીચમાં નથી કે બંધ થઈ જાય સા બનાવો.
2000 નથી જોતા એમ ના અહેતા સુધી તાના મનો ને પછી સાનો મનો. કાળા પાણી વેઠે દરિયાના પાણીમાં રૂપિયા નાખે. મગજમારી કરે ની જામ પીડ્યો બરણી પાઈ દે પીડી દે લઈ લે દે એને દે દે, એને પાસે કાંઈ નથી.
લાવો.
જોઈને લુગડા લેવા જાવા તો એ બેહા મારી વાટે.
ટીમ્બિયા જાવું છે કાલ મારે.
દેની દીકરી છે તો કેમ નથી દેતો? મને ન દેતો કાંઈ નહીં.
લાવો ને, મારે ટીમ્બિયા જાવું છે કાલે.
200 રૂપિયા શું થાય?
બસ શું થાય અહીંયા? તમારે આ પૈસા જ લાડ બધા છે રેહા પીડાસના. તે ના તમે વાપરી જ નાખશો આમાં.
જોઈએ તે લઈ જાય તું તાર પાસે ન હોય તેને દે,
હા, લાવો પછી મને ના ઘટે તો લઈ જાજો મારી પાસે.
ઘટતા લાવો.
400 છા.
400, આ 500, 16, 17, 1,00,000 હજાર તો ખાલી ફટાકા ફટાકા.
હા, પણ ત્યાંથી લાવો, અમે મારે ઘટે છે.
એક,
હમણાં મામી નામ દેવાના, પછી વાપરવા ન જોઈએ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 12.
લઈ લે ની. આ કાઢી જાહે ને પાઈ દે હે ને પી જાહે ને રોટલા વિનાનો પીડ્યો રહે. અહીંયા દે તો અહીંયા દોડીને આવે તો અમે કોઈ દી ખાલી હાથે નથી જવા દેતા.
હાથે તમે બંધ થાની બંધ સામે કે
મારી પાસે 100 રૂપિયા હોય ને તો મેં તને 50 રૂપિયા આપ્યા છે, તો મેં 50 દીધા હે કે વાહો વાઢીને જાય તો મારા બાપનો દીકરો ને ઘડવા મને ઠેઠ સુધી ગાળું દેતો જો માર્કેટ સુધી.
બંધ કરો. 1800 1800 જેવું.
તું પીઝા ખરો તો રડાવતો જો ને ગાળું દેતો જો ઠેઠ ઓલો મામી શાક વેચતી હતી ત્યાં સુધી મને ગાળું દેતો જો.
એટલા 800 તો લુગડા બન્યા અમે, લુગડા
કેટલો ઠોકતો તો મામી
1300 છે, 1300.
800 બન્યા. 1300, આ 1400,
દેની 2000 કેમ નથી વસૂલ થતા?
1400.
આ 1500 નો ઠેરે છે ને એટલે
હા, 1600,
દે હું તો આજ તને કાલ નથી મરી જાતી જો એ ઊભા દે હે તને
1600 1900
1700, 1700 છે, લાવો ની.
બે. દે હજી.
1700.
1800, હજી 200 લાવો એટલે 2000 થઈ જાય.
હવે જોઈજો વિડીયો.
લે હવે મને મને દે.
તમે જોવા મળે તને ખાલી બસ
હે મને 100 રૂપિયાનો હાથ ગણો નતો કર્યો, આવ તો મા મહિનો આવ્યો દે મને
હાલે 200
લાખ
200 હું બાપ નો આવે 200
તો નથી હોય તો ઘટશે મારે પાસે આગળ
હજી તમે લાખ છે તમારી પાસે, શું કરવા?
રૂપિયા ઘટીએ તમે લઈ જાજો.
પણ રેહા પીડા તો ખરા
તે લઈ જા.
તમે નંબર લખીને આપીને મને આપો, બાવલાને વાળી લઈ આપે.
તમારી પાસે.
કેટલાક લાખ પીડા, કેટલાક લાખ પીડા એમ.
મારી વાત સાંભળ.
1.5 લાખ પીડા
1.5 લાખ વાણમાં જ લાવ્યા તમને.
હા, પૈસા છે ને ઉપાડ આ વાણમાં બંધાય, દારૂ ફૂલ પી ને ઉપાડ કરી લે પેલા ને
છે, બધું રૂપિયો શેષ. હા
એ અહીંયા ભાંગી જા વાંડો.
પછી એક બે દી માં પૂરું. આ પૈસા એટલે લઈ કેમ કે અમારે ઘેરે વારે ખેલા આવે, મારા
નથી ભાંગી હોતી નાખું, ભડાકો બોલાવી નાખું.
અહીં બેસ જા.
મામા છે. આગળ પૂરી ડિટેલ આપું, ઘડી વિડીયોમાં રહ્યો ખાલી.
હાલ મેં કીધા મને શાકાય ભરેલ તો બીજાને બોલા ફોન કરે એને
હું દારૂ વાળાને મૂકવા નથી આવતો કોઈ દી. અરે જિંદગીમાં
એ તને મેં
ફોન.
ન આવું.
કીધા હે આમ જો
દારૂ વાળાને હું કોઈ દી મારી
હાલે તારે શું જોઈએ?
મારી વાત સાંભળ.
ગાડીમાં ન બેહવા દઉં.
હાલે બસ
આ પૈસા લાય તારે જોઈએ ને તે તું મને ફોન કરજે, હું જેમને કાંઈક નાનું થાય તો હું આવા તે તને દે.
આ બધો
મસા પીવો બીજું કઈ મગજમાં જ કરે.
આ બધો દારૂ વાળાને હું મારી જિંદગીમાં કોઈ દી ગાડીમાં ન બેહાડું, એ પેલા મારો નિયમ છે.
સા
હવે તમને આ બધી પરીક્ષા આપ દઉં. આ છે મારા મામા,
પ્રેક્ષા મહાશક્તિ માંગડા દેવ, એના સિવાય તો દાડમાં દાદાજી શક્તિ કેટલી છે હિંગળાજ માંગે
આ દેની ભાઈ તારે બધું ભલે હોય એ કાં નથી ગળેતી હું
ભલે એ નહીં તો તું તને ગલત છે
બોલવા દો એને બોલ.
મને એ સાંભળ
કેમ?
આ જિંદગી આમ બગડે દારૂમાં.
ઈ મને મારી વાત સાંભળ. ઈ મને 50,000 આપ્યા મોટા એ, પછી મને 15,000 ની અહીંયા એના ઘેર વિવાહ કેટલું કામ.
ભલે વિવાહ હતા 200 ભાઈનો જો ભાગ પાડે તને જ બોલાવે છે.
સાંભળ હું આવાને ભાગ પડવી બધું કરી.
આવી તો ત્યાં. હા નહીં પણ પાડવું છે
તમારે ભાઈ જમીનના ભાગ પાડીને શું કરવા?
મારી વાત સાંભળ તો ઈ મને આમ જો
ભાઈ કોઈ છે પેલા?
નહીં
ઈ મામેરું એની ઘેર વિવાહ હતા ને ફેર નથી તોય મને 15,000 ની ઓલી લઈને આવ્યો ખાડા માદડી.
તો પોરબંદર વહી ગયો, વહી ગયો એટલે વહી આવો તો મને હાથ જોડી તંકારો ફોન.
તો તું કાં નથી દેતો?
એમ નહીં છે તમારે ના થોડીક એવી જમીન તમારે ભાગ પાડીને તમારે છે બાયુ?
2 વીઘા આવે એટલે કેટલી છે? 14 લાખની.
પણ 50 લાખ ની ભલે થાય બાયુ છે તમારે?
આ નથી દેતો તું વીઘો જમીન હું દે મને?
ભલે ગમે હોય હું લઈ આવ્યો છે, ભલે તું તારે હું બીતો નથી પાવાગઢ
એમ નહીં, વાહે કોઈ છે? વાહો છે કોઈ?
એ ભાઈ તું ગમે ત્યાં જા.
ગમે દેશે દેશમાંથી હું લઈ આવું, મુંબઈ સુધી દિલ્હી મોરાથી હું લઈ આવું.
ગમે દેહમાં જાવ પણ હું કઉ છું બાયુ છે તમારે
એવું બાયું જોઈએ ને કાલે તો ત્યાં અમદાવાદ વ્યસ્તોય નથી.
તો વેચીને પીને મોજ કરવી, 5 દિવસ વેચ નાખો.
તારે મારી જોઈ જગ્યા
તો આ એક આ કામ અત્યાર સુધી કેટલું કામ, મહિને કેટલા તમને કામ?
સા છે
ઉભેરો આગળ
કામે
35,000 મહિનાના.
સાંભળજો વિડીયોમાં, ઉભેરો પૂછો ને જવાબ દો.
મલખાટો કામે કા મલખાટો કામે ને રૂપિયા પાણીમાં રૂપિયા બેઠો
મહિને કેટલા તમે કામો?
ઊભા રહો ને, ઊભા રહો.
પાણીમાં નાખવાના.
આ બધું થોડાક નજીક હોય આવો.
ભલે તમે આવો.
ઉભા રહો. આખા મહિનામાં કેટલું કામ હતું?
માં શક્તિ મારી હારે વાત ખાવા બેઠી પછી.
મારી વાત સાંભળો. પેલા મારી વાત સાંભળો. હું પૂછું એનો જવાબ આપો. મહિને કેટલા કામો?
એક મહિને 35,000.
તમારી રીતે બોલો, પીધેલા છે કે નથી પીધેલા?
હા, એક ફૂગી વધારે પોલીસ ગાડી આવી ગઈ.
એક નહીં ભાઈ, ઘણી પીધેલી છે અને આ નજર ખાલી જોવો ને આ ખબર પડી જાય.
તો આવી ગયો, જો હાલે.
હું કાંઈ એમ કહેતો એમ રીતે કે કેટલા કામે, કેટલા કામો મહિને?
નેસલા જો. હમ 4.5 લાખ.
એમ નહીં, મહિને તમને પગાર વાણ વાળા કેટલો આપે?
પાંચ પગાર ત્યારે ડાયરેક્ટ ટોટલ લાગે ને એટલે 4.5 લાખ પાંચ સો 8 મહિનાની શરતથી માંડે ને પછી ગમે એ મહિને 35 આવે ને વધારે આવે તો આવે.
હા, 8 મહિના ઉભે રહો, 8 મહિના બંધાવ ને દારૂની વેસ આવે ફૂલ. 8 મહિના બંધાવ કે તમે કેટલા મહિના બંધાવ?
8 મહિને કોલ હોય
હા, તો 8 મહિનાનો પગાર કેટલો આપે?
આ મને મામેરું કરી દે ની કાને
ઉભા રહો ને, 8 મહિનાનો પગાર કેટલો આપે એમ કહો.
મામેરું તો મગજ મારી કરો મારે વીડિયો
તો કેવું થાય?
એ રકેબી નહીં પી શકે વેટકામાંથી.
બેઠ એમ
નથી. હા,
8 મહિનામાં કેટલો પગાર આપે મહિને?
નહીં,
35,000.
ગમે એ આપે તારા મગજ મારી મારી આવે.
મારે વાત સાંભળવી, નકર આડી પછી મારો મગજ હલી જાય.
ઉભો તો રહી, ખાલી વાત કરે.
મગજ શું લઈ જાય મારે દીકરી.
કેટલા મહિને 35,000 આપે ને?
આ 6 મહિના ભીડા ફૂલે ફૂલ.
આ 35,000 આપે કે
હજી સો હજી બે ભરીએ.
હા, હાલ માગે બસ
એ થગી દા બીજાને ધગવી દે.
ઠગી જતા નહીં.
જગી ન જાય મારા પાસે માં શક્તિ.
મહિનાના 35,000 આપે ને ઈ એક દીમાં પૂરું કરી દે.
અરે પૈકી બસ 1000 હજાર બે બે.
આ ઢોળા હે સા.
અરે કાંઈ ન થાય અગ્નિ દેવ હું મોન
એ હાવ ગાંડો થઈ જાય, ગાંડો. જેમ માણસ બોલાવે એમ હાવ ગાંડો થઈ જાય.
કેટલા વરસ આ કામે એમ, કેટલા કેટલા
કા
કામે એટલે બોલામાં 3.5 છે.
વરસ આ તમે કામો, કેટલા વરસ એમ ભાઈ સા ઢોળા હે,
તું તને જ કીધું,
પી લે, પી લે, પેલા સા પી લે.
સા પીવા
તને જ બોલાવે. રૂપિયા દેવા લેવાય જોતા હોય તો 10,000 હજી આપે. હાલ ગાડીમાં
જેની લે લે હોય દે તો.
એમ નહીં.
અટાણ નથી. અટાણે તો મારા પાસે શું છે?
તો
આ
1000 જ વીધો.
કેટલા?
કેટલા વરસ કામ કરે? 20 30 વરસ.
હા, એ બાકી છે.
અરે મને સાંભળે તે દીનો બેન થાય તે રૂપિયા બેસાવત તો તારે ઘેર હોના નળિયા હોત.
હોના નળિયા જ કરો રાંગ હોય ને બસ
તારી મારી વાત સાંભળ, તારી પાસે કોક આવત
હા,
બસ મગજ મારી કરવા
કે ભાઈ રૂપિયા
અટાણે પૈસા ખાલી, અત્યારે ખાલી પૈસા છે ને ભાઈ 2000 રૂપિયા છે, એ ખાલી વાણમાંથી ઉપાડ કર્યો હોય એટલે બાકી ભીખ માંગવાનો વારો છે.
ગગલી 25 જોડ તો લુગડા લેતા. કાલે 5,000 તો બધાને સોંપ્યું સોંપીને આવજો બાટલા ચડાવી.
હાજે તો પૂરું હોય, હાજે કાંઈ નહીં હોય. અત્યારે અમે પૈસા લઈ લીધા 2000 છે,
તો
કે આ લકી કયા કેટલા લેવા?
નો લે તો આગળ કોક ને પરભરો પરણાવતો જાય,
બાકી એમ ન લઈને કાઢી એને ખાલી રોઈસા જાહે, રોઈસા જઈને ગમે એ પીવા વાળા હોય
મેં આવું છું
પછી બથોડા લઈને
એટલે પૈસા તાત્કાલિક પૂરું. અને પટાવીને ફૂલ પીવરાવીને લઈને વયા જાય બધા.
લાવા લકી આપો, પછી પાછા આવે લેતે રહેજો.
એટલે અમે અત્યારે 2000 લીધા છે. સવારે પાછા અહીંયા જ આવશે 100
કેમ
નહીં
રૂપિયા હાટું.
તમારે કોઈ કાઢી જાય હાથમાં લી.
માં ઘેલ દો એ જાવ છે નારિયેળ ફોડવા.
મામેરો ન કરવો જોઈએ કઈ આગળ લઈને.
માં શક્તિ પૂતળો
પીધે દારૂ જિંદગી બગાડ નાખી જિંદગી.
તમે લગન જ્યાંથી મામેરું ન કરવું જોઈએ.
આગળ હું બધું તમને ડિટેલ
હા, એ બધું થઈ જાય.
કયા બધું થઈ જાય પછી મરી જાય પછી
આપું ઘડીક ખમો.
મરી જાય તો અકસ્માતે કેટલા વૈયજન માણી જાણી તો ભોળો ભાઈને પૂછો આવડી
પૈસા કોણ આપે? હે, અહીંયા પછી પૈસા કોણ આપે ખબર છે ને?
કોઈ પૂછવા ન હોય.
એ ખબર નથી.
કોણ આપે?
એક માટે તો દાંત ખેલી નાખી ભડાક કરે.
લે લે છે પી લે.
કોને હમી વાત થાય તો ખબર છે ને પાછી?
એ બોલ
હે, કોને હમી વાત થાય તો ખબર છે ને?
વાત તો માંગડા વીર શક્તિ તો માં ખોડિયારની
એ માંગડા વાળો એની આડો હવે મારી પાસે.
ઓલામાં આવે પાછું કે ભાણિયા બોલે
સાવન તો ભૂત છે મારા પાસે 17,000.
કોની હારે વાત થાય એ ખબર છે ને?
આ જગતી દેવસ્તર એટલું છે. હા, વાઈટ
પી જાય તે ગાંડા નથી કેતા ભાઈ.
તો સા નો પીવું
જિંદગીની માં ઠોકી નાખી હાવ.
એ બધું આવી જાય તમારે.
લાવો ને પૈસા નાખો, મારે કાલે જાવ બુટી કરાવવા.
હા,
હાલો નાનભાઈને ઓલે કહી દઉં ખાલી વાત ના
પણ એમ હું નાનભાઈ ના થોડા
કોઈ દે પછી નાઈટ ભાઈ
ખાલી આકલ જ માર દઉં એટલે, હા, આકલ
અમાર નાનભાઈ ઘેર ન આવે. લાવણ માં લાવીશ કે
નેટભાઈ ઘોડો લઈને અહીંયા આવે કે લાવો.
મારો એટલે રોટલે
હે તે તો પીડ્યો હોય છે આવે ના, તે તો બેન આવે પડીને કે મારા બાપનો દીકરો છે, હાલ હું જાઉં.
ને વીર માંગડા દેવ મારી ચાર છે લાડ મારું માં શક્તિ ખોડિયારને મેપો. હવે હાથ બેનું તે સોટે ઉતારી ત્રણ માનતા રાખે છે.
લાઈવની રૂપિયા અટાણે ઉતારું, રૂપિયા દેની
હા, ત્યાં શું કીધું? હા, તાર જોતા તાર ગાડીમાં છે.
દારૂ પી જાય પણ યાદ તો બધું.
લે વાહ વાટીને જાય ને તો હું સહન કરી જાઉં, આને બાપ સહન કરે, ચારે સોટી જાય.
મને કંકુનો સાઈન લો, કંકુનો સાઈન લો લે બેન
કંકુન સેન્ડલો શું કરે? દારૂડિયાનું સેન્ડલો જ નથી કરતી, હું સેવા જ નથી કરતી. હાથો આવે ત્રણ દીકરા મારે ચારમા દીકરાની જેમ રે, એને તું ન કહેવામાં આવે, એને ત્રણ ટાણા ખાવા મળે અને મોજથી આમ વ્યવસ્થા બધા છોકરાને રે રે.
મારે ખાવું નથી, પીવું નથી ને મા શક્તિ કોને દારૂ પીધો તો સાહેબ ભોળભાઈ ઓલા જોશો તો આજ કરો તો 250 રૂપિયા કીધું અને બધું ગમે.
પણ દારૂ પીને મારા બારમાં નહીં, દારૂડિયા મારે લેવા દેવા દારૂ હારે નહીં. એ તું પૂજે એ કરની તો તારે એ કામે ના પાડીએ.
હા ભાઈ,
તમારા છોકરાના લગ્નમાં આવશે હાથ ઘણું કરવા.
આવીએ આ એક પરણી ગયો ને બીજો પરણીએ તો ભાગ્યા, આને તો હું ભાડા હોવાની ભાળવા મને નહીં દે.
મારા દીકરો માં હું લઈ આવું હતી વેસાથી છે પોરબંદર ધારામંદર પાંચ પાંચ તો ધારામંદર છે મારી.
આવા નવા પી પીને આવે ને ભેવેડા કરે તો હું મને ત્યાંથી રહેવા દે.
5 તો ધારા બંદર છે એમ કે 5.
આપણા પાસે કોઈ નહીં, ખાલી પાંચ તો છે ને શેઠ ત્યાંથી લઈ આવો, પાવાગઢથી, અમરાવતથી,
તું પાંચ છે તારા મંદર.
ભાઈ એને એક પાવાગઢ નું નામ યાદ રહી ગયું છે, એક પાવાગઢ પાવાગઢ કરે છે, બીજું કઈ આવડતું
બધું ભલે રહી ગયું અને હું તો
કોકની દીકરીને બેન કરવા જાય, માંગી માનો યાડો કેટલી ઘડી એક દી બેન ને માં કેવા દે.
નથી. હગી બેન છે એનું નથી ધ્યાન રાખવું.
એ મને કોઈ ફોન કર્યો હતો ને
કાળી રાતે ફોન આવ્યો તે કાનો તને કોઈ આવ્યું
હવે એ કાકા તો અશ્વિનને, જો અશ્વિન આવે છે દવાખાના આગળ ચડાવતો તો એ મને લોહી નતો લેતો. એ કે તું તો તારો એમ લેશો ને હું પછી જાપડા ડાયરેક્ટ જોજો શું કે છે.
તથી લે લોય. અશ્વિન નું રાખતો નથી,
અશ્વિન નું રાખે, અશ્વિન હોય કાલ પપ્પે ખાવાય ખેતર આવે પાંદડી બધું રાખ.
જવાય ને તારે ન્યાય ઓલાનો કપા હાથ ખેંચી નાખે, ઊભો મોલે હાથ ખેંચી નાખે.
હું તો કાંઈ નહીં ખેંચી હું 200 ભાઈ નહોતી ખેંચી નાખું.
બસુભાઈને કોઈ હાથ ન અડાડે, બસુભાઈને હાથ અડાડવો ને તો બહુ વકટનું થઈ જાય.
કેટલી શક્તિ છે.
એની વાહે 20-20 વર્ષ ને ઊભા જાતો ને તને ખેંચી લે હાથ.
આને એમ થાય કે હું એક જ છું કા
ફોન કરતો
એમ નહીં, આને એમ હે કે હું બસું મારું ઓલા સોટી
કોનો છે?
પી જાય તો એમ થાય રાવણ છું, આમ ડોન છે એમ થતું હોય.
જાહે ને તો
રાવણ નહીં, એક ઢેકા ભેગો તો નાળ પણ લઈ આવ નારાયણ.
નાળે તમારો બાપ આગળ બોલાઈ જાય ખોટું મને
માં શક્તિ હોય અને એક ઝટકી ભેગો દરિયામાં જ રહો.
તું વાદમાં ને વાયદમાં વયો જા, દારૂમાં ને દારૂમાં.
એક ઢેકા ભેગો તો ખાલી થઈ જાય.
લે તો ખાટલો ભાંગી નાખતો નહીં,
લાગ્યું હોય હો.
કાંઈ ન હોય. હાલે
કેપમાં ન દેખાય, ઉતરે ને પછી એનો બાપ બધું દેખાય.
ના પોલીસની ગાડી વરોડીમાં અપાય પડી ના
એ હારું તને લઈ ગયા હોત.
આગળ પોલીસ વાળાને ફોન કરું ને મૂકી જાવ જાફરાબાદ, મારા દોસ્તારો લાડ છે.
લઈ. હા ફોન કર, હા બસ ફોન કર, લઈ લે.
ફોન કરું?
ના
હા ફોન કર, તારે નામ લખ્યું બધું.
હાસી ફોન કરી આડી બોલાવીને.
હા ભલે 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 ભલે.
ના મારા લાડ છે દોસ્તારો,
આ ધારા મંદિરથી કાલે નાસ્તા જતા હતા
મેં તો લટાણી બેસી ગયા.
નાખી જો ને અંદર 3-4 દી 5 દી સુધી બોલે જ નહીં, બહાર જ ન કાઢે.
કેટલું મળે. હા લેડીઝ ખુદ બેસવા આવવું પડે એના બાપને.
હે
એ બધાને ખબર જ છે કે ગોવિંદ આવે.
હા, પોલીસ વાળાને ખબર છે ગોવિંદ આવ્યો એમ.
હા,
એક દિવસ જતા હતા બસારા બે હાડીને ત્યાં ભનાભાઈ બે ઉતાર્યા ગાડીમાં લઈ. અહીંયા આવીને કે તમારા ભાઈને લઈ જતા હતા, હું આડો ફેરો કે આ મા બાપ વિનાનો છે ને અહીંયા કોઈ નથી, અને કા તમે લઈ જાવી કે હું રાવું ખાવા મેળો ને પછી કે ઉતાર દીધો, કાંઈ વાંધો નહીં કે જવા દે.
પડી ગયો તો ભાગ કિનારો પડી ગયો. હા,
હજી બોલો, હજી એટલો પીધો તે હજી પીવા જા, દારૂ પીવા જા. તો એને નવરાવું છું અત્યારે. હજી દારૂ પીવાનું મન થાય તો ક્યાં જશે?
પેશાબ કરતો હતો તો સામે રમ્યા રોડ છે, તો હું વિચારમાં પડી.
ખોટું હું કરવા બોલો, હવે નાઈ
જાતો ને ભરા.
હા,
નાખો, જાવ જાવ, હાલો.
નાઈ ના કે ખાવા બેસી જા.
પેટ નહીં કરે
આ તો કુંડી મુગડી જા. ઓલી પાટલી હરખું કે
આપણા હોય 150.
આ બે નાઈ નાખો ની પાસે હરખા.
નહીં,
ઈ નાઈ રહી ઊભો ઊભો તળાવે જાય તે નાખો.
એમાં જગઈ છે.
તળાવે આવી પૂરા આવ્યો ને તો મોકલત.
આમ દારૂમાં જિંદગીની માં ઠોક નાખી.
એ ઉમા ઓલો પાટિયા છે
આ અમારા શાંતુબેન ના ભાઈ છે, કઈ શિખામણ ન આપી છોકરાને તો બહુ શિખામણ જો, આમ છે ને આમ થાય.
ભાઈ શિખામણ હું રે જણી શિખામણ જો નથી.
જોઈ નાઈ.
એ ગાંડા હોય ને શિખામણ હું કોઈ ભાષામાં તો સમજતા નથી, એને શિખામણ હું દે?
હાલો, આ બધાને પૂછું, પીવાય દારૂ?
ભઈએ સમજતા નથી, કયા સમજતા નથી, એ સમજે કેદી?
પીવાય કે આમ જિંદગી બગાડાય?
નો બગાડાય.
પીવો દારૂ કોઈ દી?
એ તો અંદર વૈસા આ તું ભાળતી નો નથી
પીવો એલા દારૂ પીવાય? હે, પીવાય દારૂ?
હે?
સડી ભરી નાવાનું, પેટ ભરી નાવાનું.
પીવાય તો વાંધો નહીં.
વહી જાય અંદર, વહી જાય, નકર ગોળીઓ અહીંયા રાખ્યો જ નહીં.
જો આમ થાય પછી જિંદગી બરબાદ થઈ જાય, દારૂ ન પીવાય. હા, અંદર નાવા જાવ અંદર.
હા, એમ બધા
આમ જો તે બહાર ઊભા ઊભા નાઈ સમજો.
લા લુગડા
લુગડા બગાડતા નહીં, મારા ઢોઈ નાખી લેવી.
એટલે અડતો નહીં પણ ના ને ઊભો ઊભો ના હોય તો ભાઈ નાઈ નાખ, કીકી નાઈ કરતો ન તળે જ્યાં સુધી નહીં ઊભો રે.
મારાથી બે હો, બાકી કોઈથી બે નહીં. જોયું ને નાવાની ટ્રીક જોઉં ખાલી.
એક નાવણી ના હે 100 100 મહિનાના છોકરા છે તે તમને બધાને વળી પીટાવ્યા કરીએ.
અલા ગમે એવો માણા હોય ને તોય કંટાળી જાય. અને કાયમી કેટલાક એક દી હોય તો અમે ધરાઈ જાય.
આ ઓલાને ઘડી વાર અહીં નવરાવ્યો નહીં મોટાને તો એક દવાખાનામાં હોય ને એક ખેતરમાં
કાયમી કેટલું સહન કરે, કાયમી કોણ સહન કરે આવું? કાં જો કાં પીધો આડી બતાવીએ તમને. ઉમંગ પીધો ને દારૂ? આ ઉમંગ જોવા આવ્યો હતો. હું એને નાવા મેકલા, અહીં તો ફૂગીની કોથળીઓ પીડી. અહીંયા આવીને એ બે ફૂગી પી ગયા. કા બીજો પીધો કે બે જ પીધી? હે, એ સાઈડે આવ્યો છે.
આ સાઈડ.
હા બોલો, એટલો તો ફૂલ પીધેલ છે, એટલો દારૂ પીધો તો એ પાછી બે ફૂગી અહીંયા આવીને પીધી, બહાર આવીને નાવાનું કીધું ને ત્યારે.
અશ્વિનને ખબર છે, કાલે સાંજે કહેતો હતો.
જો
એ એક ભાઈ માવો લાવ્યો
નાઈ નાખા હેરખા, નાવ હેરખા
બધું ભરી નાખ્યું.
નાખા.
નાઈ નાઈ ક્યાં કોઈ
હવે કેમ મજા આવે કેમ?
મસ્ત મા શક્તિ માંગડા દેવની વિસ્તાર રાત ખોડે.
હવે એને મજા આવી ગઈ કા?
હમ
મામુ નાઈ ધોઈને ચાર થઈ ગયા ને કા? હવે માતાજી જવાય ને એમનું તો ન જવાય માય વિનાનું.
મારી દીકરી છે. હા હા,
હવે ખાવાનું ખાવું નથી?
ખા હે આગળ.
ખાવું જ પડે ને.
અને ભાત છે ખાવું ટાણે
હાલો ભાત લાવ્યા. હવે એના
મેં
દાળ ને ભાત બે.
દાળ છે ને એટલે બે તાણે પીધા ટાઢી પડવા દે ધગે ધમ.
ધગે પણ ના મુકાય, વેહરીમાં ખવાય કે ફળિયામાં?
હા, અમે નજર, હા ભલે.
હવે ભાઈ ડાળ સેટ સામે મૂકી, આમ જો તડકે મૂકી. બોલો હું આ બધાને મગજ કામ કરે ને એ નથી ખબર પડતી હજી.
આ બેસી જા. આ
મગજ તો પુત્ર મા સતી સરો જમીની મિષ્ટાન તો જમીની સરજી
તો રોટલા ને શાક ને છે, બેસી જા ની.
કોઈ વસ્તુ નહીં.
સેવ ટમેટા શાક ને છે, લે દાળ નો ખાવી તો
ના ના ના, કોઈ વસ્તુ નહીં.
માછલા હોય તો હાલે કેવું ને.
પીઝા કે ને રેખડા કે
માછલા જ કાપવાનું બધું.
માછલા તો લાવ્યા જો આ ઠેલીમાં છે. હવે આ ઠેલીમાં હું હું લેવા એ જોઈએ આપણે, ખબર તો નથી.
જો
હું હાલ હું હું લેવા બતાડો,
શું લેવા? ખાવાનું લેવા કઈ તો લાવવાની હોય તો ખાવાનું લેવા હોય તો
અહીંયા આગળ બતાવશે.
ટામેટાનું બધું
તે આ બધું કાં લઈ લો? હા,
તો આગળ શું કહેતા હતા તમે શાક લાવ્યા એમ?
આમાં શું છે? ટમેટા કશું લેવા?
દાળ બોટી જાય ને ધ્યાન
તમે કહેતા હતા ને શાક લાવ્યા એમ?
હોય જ નહીં.
હા બતાવો બતાવો
ટમેટા વતરવાનું દાળ નાખ.
બાકી વળી માસાઈ
ટમેટા લેવા તો ખરા, રીંગણા લેવા.
બધું હોય આપણે કહેવા પડે.
આમાં માટલા છે.
બતાવ્યું તો. એટલે
ફોટા પડે
એ ઓલું કાક લઈ આવી જતો, ઓલું કાળું તગાર જરૂર માં દીકરી જતો.
બંધ કરી દો.
આમાં ઓલા કાચા ટમેટા છે,
એ પૈસા હોય ને એટલે ગમે એ લઈને વહી આવે.
રેવા દે, ખટકી રેવા દે.
પૈસા હોય એટલે ગમે એ લેતા આવે. આમ જો
જો મોટા મોટા માછલા છે.
ઈ ના, ઈ ને ઓલું નાનું નાનું
આ ક્યાંથી લેવા?
પછી મેં પછીથી દરિયે હતો ટાંડા ગાળોમાં.
હાલો
કેમ?
આમાં ઠેલો, આમાં ઠેલો, તગાર આમ ઠેલવો
અને ભલે નાખો. હા,
હોય,
હવે ટમેટા ને બધું છે. ઓલા શું છે હજી?
એમાંય મેસલા લાગે.
કેટલા માછલા લેવા?
પૈસા હોય એટલે ગમે એ લઈને વહી આવે. ખાલી પૈસા હોવા જોઈએ.
ના, પૈસા નહીં
એક દી હોય એને એક જ દિવસ ખાલી. તો
તોય કાલે ક્યારે આવી ચાલે હોય.
પાંગડા છે ઓલા ને ઈ છે બધા.
આ મારા લુગડા બગાડોમાં
હા,
લાટ બધા લેવા. ટમેટા કાચા હતી ને લેવા લાગે.
બધું હોય.
ગમે એ લઈને વહી આવે, ગમે એ.
હાવ ઘરને મારું ઉતારી પડ્યું ખરા હાવ.
હવે તમે બનાવ નાખજો, હા ખાઈ જાય તો.
તમે હમું કરી નાખો, તમને આવડે?
એને તો રોટલા ને બધું આવડે કા?
જોર પાવર બધું બધું ભંડારી છે ને આખા વાણીના મારા.
આવડે ને રોટલા શાક? હા, એ વાણના ભંડારી છે, એ રોટલા શાક ગમે એ બનાવ નાખે.
લુગડા ઓછું આવે એટલે હાલો
હવે ખાઈ લો, હાલો તમે ડાળ લઈ લો અહીંથી.
હમું કરી નાખો ને.
એ ભાઈ સેટ અહીંયા ડાળ મૂકી, બોલો ટાઢી કરવા અહીંયા મુકાય કોઈ દી ડાળ?
એટલે કામ
હાલો ખાવા બેસી જાઓ.
રખડાવતા રખડાવતા
એમ ખાવા બેસી જાવ, બેહીને ખવાય.
પછી મેં કહ્યું ને દરિયા હતા.
અહીંયા બેસી જાઓ ખાવા.
હા પણ આમ ખાવા બેસી જાવ, હાલો વટે.
ઊભું ઊભું કોઈ દી ખવાય? ભગવાનને રોટલો આપ્યો તો
ભલે
એટલી ખબર પડે કે નથી પડતી?
કોઈ ગાંડા હોય એ ઊભા ઊભા ખાય.
ઝેરો કર્યો ને દીકરી ગાંડો નથી, સાજો જ છે, ભગવાન જ છે.
તમે ગાંડા છો તો પછી કેમ ઊભા ઊભા ખાવ?
કંકુન ચાંદલો કે તા લગ્ન હું ખાય નહીં.
હા લ્યો, કંકુન ચાંદલો કરી દો ને.
હા,
પેલા ખાઈ લો પછી બધું થાય.
પેલા ખાય નહીં કંકુન ચાંદલો.
હાલો
જવા ટાણે કંકુન ચાંદલો ગમે એ માણસ જતા હોય ને, જવા ટાણે જ.
ભલે તો મારે એક ઢેલ દોયમાં અને ભૂતરા દે.
ખબર જ છે માતાજીને.
પેલા છે ને ખાવા બેસી જાવ. હા, હું કરવા બધા જિંદગી બરબાદ કરી જિંદગી.
માર નાખો, તલવાર મારજો કે સરી મારજો, બીતો જ નથી હું કોઈથી, ડરતો નથી,
ક્યાં બરાબર મોટા એટલે બીતા નથી કોઈથી.
હાવ બીતો.
લગન કર્યા હતા કે નતા કર્યા?
આ તો નાનકડો, તું તો મોટો, તો આ મારા લગ્નમાં તારે જ સત્યું એટલે હું લાગતો.
અને બાય ને બધું હતું, બાય ને બધું હતું, પણ આ બધા વયા ગયા બાય ને.
શાંતુબેન આ લગ્ન કર્યા અત્યારે કેવડ્યો હતો? આ તો
અને બાય હતા કાંઈ ઘટે ને.
હા રડે
ફોટો મારી પાસે
ધોવું જોહે લે, ધોઈ નાખ,
રડે જો
ફોટો મળે ને તો વાળી તમને આ વિડીયોમાં બતાવી જ દે.
ધોવું જોહે.
બાય હતા પણ એ છે ને વયા ગયા ઘણા વર્ષ. આવાના પછી બાયું હું રે હાસુ કેવું.
રીંગણા છે.
અમારા જેનિલભાઈ ને જો આવી ગયા.
કાં બેઠા
જેનિલભાઈ, હા, તમારે આમ પીવાનું છે દારૂ મોટા થઈને ભાઈ? હે ભાઈ, ન પીવાય કા?
હવે જો ભગત થાય ફટાફટ.
છોકરાઓ બસારા કયું ના જોઈશ.
તું જો પણ તને ખબર છે કે અહીં રહું છું વરસ બે વરસ બધે વર્ષે જો.
હા, હવે ખાઈ લો કાંઈ કા. હા, ઉભે ઉભે તો ડાળ પીસ.
તો એ છે ને અત્યારે એ આવ્યા હતા ને મારા મામાજી હાહરા થાય, પણ અમે મકવાણા છે ને તે હું એને મામા જ કહું, કાકા કહું આમ તો. પણ એની વહેણ છે ને અત્યારે કોઈ મા કે બાપા છે નહીં. એ કામ તો દુનિયાનું કરે, વાણમાં મચ્છીનું કામ કરે, વાણમાં બંધાય, પૈસે લાટકામે, પણ નીકળ્યું દારૂ પીવે, દારૂ દારૂ, બીજી કાંઈ વાત જ નહીં કરવાની.
અને બાયું છે
એના બાઈ એને લગ્ન કરેલા છે, કઈ એમને નથી, પણ એના બાઈ છે ને એ અત્યારે અહીં છે નહીં, વિયા જાય એની માનીને.
રિહામણે
દારૂ પીવે તો પછી કોઈ રહે નહીં ને, કાંઈ માર ને કોઈ થોડું હારું સારું લાગે.
આવા નાટક કરે તો કોઈ રે.
આવા નવા નાટક કરે તો કોઈ થોડી રહે. કોઈ અત્યારે કોઈ માર ખાય, માર તો કોઈ ખાવાનું જ નથી, પણ દારૂ પી તો શું કામનું, બાયું ન રહે, વયું જ જાય.
જિંદગી બરબાદ કરી દીધી દારૂમાં. 30,000 35,000નું તે મહિને ખાલી કામ કરે. એવું એક રૂપિયો વાંહે કોઈ દિવસ વધે નહીં. આજ ને આજ 10,000 હોય ને તો એક દિવસમાં 10,000નો પી જાય એમ છે એનું. હું
તો છે ને એ મહિનામાં છે ને 30-35 હજારનું કામ કરે, કેમ કે વાણમાં બંધાય એમાં તો વધારે પગાર હોય, પણ એ બધી દારૂ માંસ કાઢ નાખે, એક રૂપિયો વહાણ વધે નહીં. અહીંયા આવે ને તે ડોન થઈને આવે, ક્યાં આવે ને ડોન થઈને
ડોન મારે હવે આમ જ થઈ જવું.
તો એક ધોકા ભેગી ના નહીં વીઝા તો બહાર.
તમે કોઈ દારૂ નહીં પીતા કેતા?
તમે કોઈ જે લોકો પીવે છે એ બંધ કરો, બાકી પીતા ન હોય તો કોઈ દી પીતા જ નહીં જિંદગીમાં. રહેવું હોય તો, નકર બરબાદ થઈ જાવ.